જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજે આપણે ઘણા દિવસ પછી આપણે વિડીયો બનાવીએ છીએ, તો થોડો સપોર્ટ કરજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. આજે ખેતર બાજુ આવ્યો છું મિત્રો, તો ખેતરનો વ્યૂ તમે જોઈ શકો છો. ખેતરમાં મિત્રો ડાંગર. તો ચલો હવે આગળ તરફ જઈશું મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, ડાંગર તમે જોઈ શકો છો અને અમુક ખેતરમાં મિત્રો તમે જોઈ શકો છો આ ડાંગરની કંટી સુકાઈ જાય છે. છોડ તો લીલો જ હોય છે, પણ તમે જોઈ શકો છો મિત્રો એના દાણા સુકાઈ ગયેલા હોય છે. તમે જોઈ શકો છો મિત્રો, આખા ખેતરમાં કંઈક જોવા મળી જાય છે મિત્રો. અહીંયા પણ છે, તમે જોઈ શકો છો મિત્રો. રોગ લાગે છે મિત્રો એવો. આ પણ છે મિત્રો, અહીંયા પણ છે, તમે જોઈ શકો છો. અહીંયા પણ છે મિત્રો, તમે જોઈ શકો છો. આખા ખેતરમાં કંઈક ને કંઈક જોવા મળી જશે મિત્રો, તમે જોઈ શકો છો. છોડ તો લીલો હોય છે મિત્રો, પણ તમે જોઈ શકો છો કંટી એની સુકાઈ જાય છે, પોચી થઈ જાય મિત્રો. મિત્રો, આજનો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.